આજે એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પહેલાં અધ્યાયનું મહાત્મય સાંભળીશું એકાદશીના દિવસે ભગવદ્ ગીતા સાંભળવાનું વિશેષ મહત્ત્વ હોય છે તો આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનું મહાત્મય સાંભળીએ હરીહિ શ્રી પાર્વતીજી કહે છે ભગવાન આપ સર્વ તત્વોના જ્ઞાતાશો આપની કૃપાથી મને વિષ્ણુ સંબંધી ધર્મો જાણવા મળ્યા જે સમસ્ત લોકોનો ઉદ્ધાર કરનારા છે હે દેવેશ હવે હું ગીતા મહાત્મય સાંભળવા ઈચ્છું છું કે જેનું શ્રવણ કરવાથી શ્રી હરિમાં ભક્તિ વધે છે શ્રી મહાદેવજી કહે છે જેમનો શ્રી વિગ્રહ શરીર અળસીના ફૂલ જેવો શામળ છે પક્ષીરાજ ગરુડજી જેમનું વાહન છે જેઓ પોતાના મહિમાથી ક્યારેય ચૂસ્ત નથી થતા તથા શેષનાગની શય પર જેવો શયન કરે છે એ ભગવાન મહાવિષ્ણુની આપણે ઉપાસના કરીએ છીએ એક સમયની વાત છે મુરદૈત્યનો નાશ કરનાર ભગવાન વિષ્ણુ શેષનાગની રમણી આસન પર સુખપૂર્વક વિરાજમાન હતા એ સમયે સમસ્ત લોકોને આનંદ આપનારા ભગવતી લક્ષ્મીજીએ આદરપૂર્વક પૂછ્યું ભગવાન આપ સમગ્ર જગતનું પાલન કરનારા હોવા છતાં પોતાની સમૃદ્ધિ પ્રત્યે ઉદાસીન જેવા થઈ આ શિરસાગરમાં પોઢી રહ્યાશો એનું શું કારણ છે શ્રી ભગવાન કહે છે એ સુમુખી હું માત્ર સુયજ નથી રહ્યો તત્વોનું અનુસરણ કરનારી અંતરદ્રષ્ટિથી મારા પોતાના માહેશ્વર તેજનો સાક્ષાત્કાર પણ કરી રહ્યો છું હે દેવી આ તેજ એ છે કે જેના યોગી પુરુષો કુશાગ્ર બુદ્ધિથી પોતાના અંતઃકરણમાં દર્શન કરે છે તથા જેનાથી મીમાસાના વિદ્વાનો મીમાસકો વેદના સાર તત્વનો નિર્ણય કરે છે એ માહેશ્વર તેજ એક અજર પ્રકાશ સ્વરૂપ આત્મરૂપ રોગ શોકથી રહિત અખંડ આનંદપુંજ નિશંદ નિરહિત તથા રહિત છે આ સંસારનું જીવન એને જ આધીન છે હું એનો જ અનુભવ કરું છું હે દેવેશ્વરી એ જ કારણથી હું તમને નિંદ્રાધિન હોઉં એમ લાગે છે શ્રી લક્ષ્મીજી કહે છે હે હુશી કેશ આપજ યોગી પુરુષોના ધ્યેયસો આપના સિવાય પણ કોઈ જાણ કરવા યોગ્ય તત્વ છે એ જાણીને મને ઘણું કૌતુક થાય છે આ ચરાચર જગતનું સર્જન અને સૌહાર કરનારા સ્વયં આપજસો આપ સર્વસમર્થ છો આવી સ્થિતિમાં હોવા છતાં જો આ પરમ તત્વથી ભિન્ન હો તો કૃપા કરીને એ પરમ તત્વનો બોધ કરાવો શ્રી ભગવાન કહે છે એ પ્રિય આત્માનું સ્વરૂપ દૈત્ય અને અદ્વેતથી અલગ ભાવ અને અભાવથી મુક્ત તથા આદિ અને અંતથી રહિત છે શુદ્ધ જ્ઞાનના પ્રકાશથી ઉપલબ્ધ થનારા તથા પરમાનંદ સ્વરૂપ હોવાથી એકમાત્ર સુંદર છે એ જ મારું ઈશ્વરી રૂપ છે આત્માનું એકત્વ જ બધા માટે જાણવા યોગ્ય છે ગીતા શાસ્ત્રમાં એનું જ પ્રતિપાદન થયું છે અમિત તેજસ્વી ભગવાન વિષ્ણુના આ વચનો સાંભળી લક્ષ્મીજીએ શંકા કરતા કહ્યું ભગવાન જો આપનું સ્વરૂપ સ્વયં પરમાનંદમય અને મનવાણીની ગતિથી પરશે તો ગીતા એનો બોધ કઈ રીતે કરાવે છે મારી આ શંકાનું નિવારણ કરો શ્રી ભગવાન કહે છે હે સુંદરી સાંભળો હું ગીતામાં મારી સ્થિતિનું વર્ણન કરું છું ક્રમશ પાંચ આધ્યાયોને મારા પાંચ મુખ જાણો દસ અધ્યાયોને મારી દસ ભૂજાવો એક અધ્યાયને ઉદર તથા બે અધ્યાયને બંને પગ જાણો આમ આ અઢાર અધ્યાયોની વાડમયી ઈશ્વરી મૂર્તિ સમજવી જોઈએ આ જાણવા માત્રથી જ મહાન પાપોનો નાશ થાય છે જે ઉત્તમ બુદ્ધિવાળો પુરુષ ગીતાના એક કે અડધા અધ્યાયનો અથવા એક અડધા કે ચતુર્થાર્થ શ્લોકનો દરરોજ અભ્યાસ કરે છે એ સુશર્માની જેમ ભક્ત થઈ જાય છે શ્રી લક્ષ્મીજી કહે છે એ દેવ સુશર્મા કોણ હતો કઈ જ્ઞાતિનો હતો અને કયા કારણે એની મુક્તિ થઈ શ્રી ભગવાન કહે છે એ પ્રિય સુશર્મા બહુજ દુષ્ટ બુદ્ધિનો માણસ હતો પાપીઓનો તો એ શિરોમણી વગરના તથા કરનારા બ્રાહ્મણના કુળમાં થયો હતો એ ધ્યાન જ પૂજા કંઈ કરતો નહોતો હોમ યજ્ઞ કે અતિથિ સત્કાર પણ નહોતો કરતો એ લપંટ હોવાના લીધે સદાય વિષય ભોગમાં જ આસક્ત રહેતો હતો ખેતી કરતો અને ઘાસ પાન વેચીને આજીવિકા ચલાવતો હતો એ બ્રાહ્મણ હોવા છતાં માંસ મદિરાનું સેવન પણ કરતો હતો આ રીતે એણે જીવનનો મોટો ભાગ પસાર કરી દીધો એક દિવસ મૂર્ખ બુદ્ધિ સુશર્મા પાંદડા લેવા માટે કોઈ ઋષિની વાડીમાં ફરતો હતો એટલામાં કાળનું રૂપ ધારણ કરીને કાળા સાપે એને દંશ દીધો આથી સુશર્મા મૃત્યુ પામ્યો ત્યાર પછી તે અનેક પ્રકારની નરક યાતનાઓ ભોગવીને પાછો મૃત્યુલોકમાં એક ભાર ઉપાડનાર બળદના રૂપમાં જન્મ્યો એ સમયે કોઈ લંગડા માણસે પોતાનું જીવન આરામથી પસાર કરવા એને ખરીદી લીધો બળદે પોતાની પીઠ પર એ લંગડાનો ભાર ઉપાડતા ઉપાડતા સાત આઠ વર્ષ ઘણા કષ્ટો સાથે પસાર કર્યા એક દિવસ લંગડાએ કોઈ ઊંસા સ્થાને ઘણા લાંબા સમય સુધી ખૂબ ઝડપથી એ બળદને ફેરવ્યો આથી એ થાકીને લોથ થઈ જમીન પર ઢળી પડ્યો અને બેહોશ થઈ ગયો એ સમયે ત્યાં કૌતુકવર્ષ ઘણા લોકો ભેગા થઈ ગયા એમાંથી કોઈ પુણ્ય આત્માએ એ બળદનું કલ્યાણ કરવા એને પોતાના પુણ્યોનું દાન કર્યું એ પછી થોડાક બીજા માણસોએ પણ પોતપોતાના પુણ્યોને યાદ કરી એના માટે દાન કર્યું એ ભીડમાં એક વૈશ્યા પણ ઊભી હતી એને પોતાના પુણ્યનો ખ્યાલ ન હતો છતાં પણ એણે લોકોની દેખાદેખીથી એ બળદ માટે કંઈક ત્યાગ્યું એ પછી યમરાજના દૂતો એ મરણ પામેલ પ્રાણીને પહેલાં યમપુરીમાં લઈ ગયા વૈશ્યાના આપેલા પુણ્યથી આ પુણ્યશાળી બની ગયો છે એમ વિચારી એને ત્યાંથી છોડી મૂકવામાં આવ્યો પછી ભૂલોકમાં આવી ઉત્તમ કુળ અને ચારિત્રવાન બ્રાહ્મણના ઘરે જન્મ્યો એ સમયે પણ એને પોતાના પૂર્વજન્મની વાતોનું સ્મરણ રહ્યું ઘણા દિવસો પછી પોતાના અજ્ઞાનને દૂર કરનારા કલ્યાણ તત્વોના જિજ્ઞાસુ થઈ એ પેલી વેશ્યા પાસે ગયો અને એના દાનની વાત કરતા એને પૂછ્યું તે કયા પુણ્યનું દાન કર્યું હતું વેશ્યાએ જવાબ આપ્યો પેલા પાંજરામાં બેઠેલો પોપટ દરરોજ કંઈક બોલે છે એનાથી મારું અંતઃકરણ પવિત્ર થઈ ગયું છે એનું પુણ્ય જ મેં તારા માટે દાન આપેલું ત્યાર પછી એ બંનેએ પેલા પોપટને પૂછ્યું ત્યારે પોપટ પોતાના પૂર્વજન્મનું સ્મરણ કરી પ્રાચીન ઇતિહાસ કહેવા લાગ્યો પૂર્વજન્મમાં હું એક વિદ્વાન હતો હું મારી વિદ્વત્તાના અભિમાનમાં મોહિત હતો મારામાં રાગ દ્વેષ એટલા વધી ગયા હતા કે હું ગુણવાન વિદ્વાનો પ્રત્યે પણ ઈર્ષા રાખવા લાગ્યો પછી સમય અનુસાર મારું મૃત્યુ થયું અને હું અનેક ગુણિત લોકોમાં ભટકતો રહ્યો અંતે આ લોકમાં આવ્યો સદગુરુની નિંદા કરવાથી પોપટની મારો જન્મ થયો થયો પાપી હોવાના કારણે નાનપણથી જ માતા પિતાનો વિયોગ એક દિવસ હું ગ્રીષ્મ ઋતુમાં તપી ગયેલા માર્ગ પર પડ્યો હતો ત્યાંથી કોઈ શ્રેષ્ઠ મુનિ મને ઉપાડી લાવ્યા અને મને એક પાંજરામાં મૂકી દીધો જ્યાં મને ભણાવવામાં આવ્યો ઋષિઓના બાળકો પણ આદર સાથે ગીતાના પ્રથમ અધ્યાયની આવૃત્તિ કરતા હતા એમની પાસેથી સાંભળીને હું પણ વારંવાર પાઠ કરવા લાગ્યો એ અરસામાં એક ચોરી કરનારા પારધીએ મને ત્યાંથી ચોરી લીધો એ પછી આ દેવીએ મને ખરીદ્યો આ મારી કથા છે જે મેં આપને કહી બતાવી પૂર્વકાળમાં મેં આ પ્રથમ અધ્યાયનો અભ્યાસ કર્યો હતો જેનાથી મેં મારા પાપો મટાડ્યા છે વળી એનાથી જ આ વૈશ્યાનું અંતઃકરણ પણ શુદ્ધ થયું છે અને એના જ પુણ્યથી આ દ્વિજ શ્રેષ્ઠ સુશર્મા પણ પાપ મુક્ત થયા છે આ રીતે પરસ્પર વાર્તાલાપ અને ગીતાના પ્રથમ અધ્યાયના મહાત્મયની પ્રશંસા કરીને એ ત્રણે હંમેશા પોતપોતાના ઘરે ગીતાનો અભ્યાસ કરવા લાગ્યા પછી જ્ઞાન પામીને તેઓ મુક્ત થયા આમ જેઓ ગીતાના પ્રથમ અધ્યાયને વાંચે સાંભળે તથા અભ્યાસ કરે છે એમને

હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો